નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સેકયુલર ગુજરાત ન્યુઝ. જોઈએ આજના સમાચાર. વડોદરા શહેર મુસ્લિમ દૂધવાળા જમાત વેલફેર સમિતિ દ્વારા દૂધવાળા જમાતના 15મા સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે કારી ઉસામા સાહેબ, મુફ્તી ઇરફાન સાહેબ, મુફ્તી અબ્દુલ વાહિદ સાહેબ તેમજ દૂધવાળા સમાજના દરેક અગ્રણી વ્યક્તિ હાજર રહ્યા હતા. આ સમૂહ નિકાહમાં ભાગ લેનારા વર અને વધુ દૂધવાળા જમાત તરફથી 100 ગ્રામ ચાંદી તેમજ બીજી અન્ય ગિફ્ટો પણ આપવામાં આવી. વડોદરા શહેર મુસ્લિમ દૂધવાળા જમાત વેલફેર સમિતિ દ્વારા રાજમહેલ રોડ અકબરી મસ્જિદ ખાતે આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં ચાર યુગલો જોડાયા હતા. આ પ્રસંગે આમંત્રિત મહેમાનોમાં કમાલુદ્દીન બાવા અને કારી ઓસામા આનંદ ઉપસ્થિત રહ્યા. સમૂહ લગ્નની શરૂઆત તિલાવતે કુરાનતે કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આવા સમૂહ લગ્નથી ખોટા રિવાજો બંધ થાય, લોકોના ખર્ચ બચે તેવો લોકોમાં ચર્ચા હતી. આ સમૂહ લગ્ન દરેક જાતિના લોકો કરે છે. મોંઘવારીમાં ખોટા ખર્ચા ઉપર પાબંદી આવે તેવું કમાલ બાવાએ જણાવ્યું. શરીયત પ્રમાણે નિકાહ થવા જોઈએ. દૂધવાળા જમાત વેલફેર સમિતિના સભ્યોનો દૂધવાલા જમાતના નાગરિકોએ આભાર માન્યો હતો કે આવા સમૂહ લગ્ન થવા જોઈએ. કમાલ બાવાએ દુઆ કરી હતી કે દેશમાં ભાઈચારો અને એકતા જળવાઈ રહે અને દરેક જાતિના લોકો પોતાનો તહેવાર હળી મળીને ઉજવે, આપણા ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે તેવી દુઆ કરી હતી. અને અંતમાં દૂધવાળા જમાત વેલફેર સમિતિ દ્વારા આવનાર આમંત્રિત મહેમાનો અને નાગરિકોનો આભાર માનવામાં આવ્યો. દૂધવાળા જમાતના દરેક નાગરિકોને જણાવવામાં આવ્યું કે 25 ડિસેમ્બર 2023ને સોમવારના રોજ પાણીગેટ સિટી પોલીસ સ્ટેશનની સામે દૂધવાળા હોલમાં સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક નાગરિકોને સમયસર આવી નિયમનું પાલન કરવાનું પણ જણાવ્યું. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા.
અમારા સમાજનું સમૂહ લગ્ન છે. અમે જોડાયા, અમારા ઘરવાળા બી ખુશ છે, અમે બી ખુશ છે અને બધા સમાજના લોકોને કહું છું.
આજે વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા સમાજનું વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા વેલફેર સમિતિ દ્વારા આજે વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાતનું 15મું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
એમાં કયા કયા ખાસ મહેમાનોને તમે આમંત્રિત કર્યા છે?
અમારા અહીંયા ખાસ મહેમાન તરીકે કારી ઓસામા સાહેબ, જે મૌલાના કારી ઓસામા સાહેબ છે, તેમને અને આપણી વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાતના જે ઉલમાએ કિરામ ને મુફ્તી અને કિરામ, એમને ઇન્વિટેશન આપવામાં આવ્યું છે. અને આપણા વડોદરા શહેરના જે આલિમો છે, મુફ્તી ઇમરાન સાહેબ છે, પછી મુફ્તી મોહસિન સાહેબ છે, અમારા બધી મસ્જિદોના ઇમામ સાહેબ છે, દરેકને આપણા વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા વેલફેર સમિતિ દ્વારા તમામને આમંત્રણ કરવામાં આવ્યા છે.
અને સમૂહ લગ્નમાં કેટલા જોડાયા?
અમારા સમૂહ લગ્નમાં ખાસ કરીને બીજા એક અતિથિ વિશેષનું જેનું નામ રહી ગયું કે આપણા વડોદરા શહેરના રિફાઈ ગાદી સાહેબ, જે કમાલ બાવા છે, એમને બી આમંત્રિત કર્યા છે.
અને આજે ચાર સમૂહનું જે સમૂહ લગ્નનું જે આયોજન કર્યું તેમાં ચાર જોડા આજે બેસશે અને તેમના ચારોના સમૂહ નિકાહમાં સમૂહ લગ્ન કરવામાં આવશે. સમાજ દ્વારા જે વેલફેર સમિતિ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે તેમાં અમારી સમિતિનો હેતુ અને સિદ્ધાંત એક જ છે કે સમાજમાં ચાલતા કુરિવાજો, ખોટા ખર્ચાઓ અને લોકોનો સમય જે વેડફાય છે જુદા જુદા દિવસોમાં જુદા જુદી રીતે જે રીત રિવાજો પ્રમાણે કરવામાં આવે તે બધા એક જ દિવસમાં અને સમાજના લોકો એક જ જગ્યા પર ભેગા થાય, એકત્રિત થાય અને એક સમૂહ જેવું જે દેખાય. જે અમારી વડોદરા શહેરમાં દૂધવાલા સમાજ જે અમારા સિટીમાં ચાર દરવાજાના અંદર અમે વસેલા છે, જેમાં અમારા જે આ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે તેમાં અમારો હેતુ એ જ છે કે ભાઈ, અમારા સમાજમાં જે સમૂહ લગ્ન થાય છે તો અમારા સમાજ લોકોને એક નમ્ર અપીલ છે કે જ્યારે બી સમૂહ લગ્નનું આવું આયોજન થાય તેમાં સમાજના લોકો આવીને વળી ચડીને અમારી જોડે જોડાય, તાકે અમારું જે સમૂહ લગ્ન કરવાનો જે અમારો સિદ્ધાંત છે અને જે અમારો જે હેતુ છે જે અમે એને પાર પાડી શકીએ. એ અમારા સમિતિ દ્વારા એકલાથી નથી પડવાનું. આ હેતુ પાર પાડવા માટે અમને અમારા આખા સમાજનો સાથ સહકાર મળશે તો જ અમે આ હેતુ પાર પાડીશું. અને બીજું કે આમાં સમૂહ લગ્ન કરવાથી એક જ કે ભાઈ, લોકોના જુદા જુદા ટાઈમો ના બગડે અને એક જ ટાઈમે એક જ સમયે બધાના લગ્ન થઈ જાય અને બધા જ એકબીજા આજુબાજુ રહેતા છે એટલે બધા ધંધા પાણી બી ચાલતા રહે અને કોઈના દિવસ બી ના બગડે.
આપનું શું નામ?
નૂર ઇલાયચીવાલા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.